ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, અગાઉના લેક્ચરમાં આપણે શેર મૂડીના વર્ગીકરણની વાત કરી હતી. હવે આજે આપણે વાત કરીશું જાહેર કંપની ઇક્વિટી શેર કઈ રીતે બહાર પાડે છે, એ બહાર પાડવાના તબક્કા. બાળકો, આ જે તબક્કા છે એને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે. સૌપ્રથમ તો કંપની જાહેર જનતા માટે શેર બહાર પાડે ત્યારે કયા કયા મુદ્દા આવશે. બાળકો, આ મુદ્દા એક માર્કની દ્રષ્ટિએ મહત્વના છે, એટલે ખાસ કાળજી રાખજો. ચાલો, એમાં સૌ પ્રથમ છે ભરણા અંગે મંજૂરી લેવી. ઓગણીસો ને એકાણુંમાં ભારતમાં સુધારાલક્ષી ઘણા પગલાં લેવામાં આવ્યા. ઉદારીકરણ, પછી વૈશ્વિકીકરણ, એ તમને ખ્યાલ જ છે. તો ઓગણીસો એકાણુંમાં એક જૂનો કાયદો કેપિટલ ઇસ્યુ કંટ્રોલ એક્ટ એ રદ થયો અને સેબીની સ્થાપના થઈ. SEBI means Securities and Exchange Board of India, જે જાહેર કંપની અને શેરબજાર ઉપર નિયંત્રણ રાખે છે. આ નિયમનકારી સંસ્થા છે. એટલે ઓગણીસો એકાણું સુધી જાહેર ભરણા માટે કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડતી હતી, પણ સેબીની સ્થાપના બાદ કેન્દ્ર સરકારની મંજૂરીની જરૂર નથી. આ મંજૂરી સેબી પાસેથી લેવાની છે. એ માટે સેબીને લેખિતમાં એક દરખાસ્ત મોકલવામાં આવશે. ચાલો, હવે દરખાસ્તની અંદર કંપની કયા શેર બહાર પાડવા માગે છે, શેરની કુલ રકમ, શેરની કિંમત, અન્ય શરતો વગેરે દર્શાવેલ હશે. સેબી દ્વારા દરખાસ્તનો અભ્યાસ કરી તમામ વિગતો યોગ્ય જણાય તો ભરણાને મંજૂરી આપવામાં આવશે. મંજૂરી મળી જાય બાળકો, એટલે કંપની દ્વારા જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવે છે. એ માટે વિજ્ઞાપન પત્ર બહાર પાડવામાં આવે છે. તમે ધોરણ અગિયાર બીએમાં શીખી ગયા છો. અને વર્તમાન સમયમાં તો ઇન્ટરનેટ, ટીવી, વર્તમાનપત્રના માધ્યમથી પણ જાહેર જનતાને શેરની ખરીદીનું આમંત્રણ આપી શકાય છે. બાળકો, વિજ્ઞાપન પત્રમાં દર્શાવવાની વિગતો કઈ છે? એની અંદર તમામ વિગતો સત્ય હકીકત પર આધારિત હોવી જોઈએ, કારણ કે એનો અભ્યાસ કરીને જ જાહેર જનતા શેરની ખરીદીનો નિર્ણય લેતી હોય છે. ખાસ તો એમાં સંચાલક અને કંપનીના નામ, સરનામા, રજિસ્ટર્ડ ઓફિસનું સરનામું, કંપનીની શિડ્યુલ્ડ કે મર્ચન્ટ બેંકની વિગતો, કંપનીની ભાવિ યોજના, ભવિષ્યમાં કોઈ જોખમો ઉપસ્થિત થવાના હોય તો એ દર્શાવવામાં આવે છે. નવી કંપની હોય તો વિજ્ઞાપન પત્રમાં સ્પષ્ટ દર્શાવવામાં આવે છે કે આવનારા બે ચાર વર્ષ સુધી કદાચ ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ આપી શકાય તેમ નથી. તો વિજ્ઞાપન પત્રની વિગતો સત્ય હોવી જોઈએ. પછી પાંચમો મુદ્દો છે શેર અરજી અંગે. કંપની ધારો બે હજાર તેર કલમ નંબર ઓગણચાલીસ, બાળકો ખાસ યાદ રાખજો, શેર અરજીની રકમ શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા પાંચ ટકા હોવી જોઈએ. એટલે કે શેરની કિંમત સો રૂપિયા હોય તો લોકો પાસેથી અરજી સાથે ઓછામાં ઓછા પાંચ ટકા એટલે પાંચ રૂપિયા મંગાવવા જોઈએ. હવે અત્યારે સેબીનો નિયમ એવો છે કે અરજદારે અરજી સાથે ચૂકવવાની રકમ એ શેરની બહાર પાડેલ કિંમતના પચીસ ટકાથી ઓછી હોવી જોઈએ નહીં. આ ખાસ યાદ રાખજો બાળકો, સેબીનો અત્યારનો નિયમ છે મુજબ અરજદારે અરજી સાથે ચૂકવવાની રકમ શેરની બહાર પાડેલ કિંમતના પચીસ ટકાથી ઘટવી જોઈએ નહીં. કંપની ધારાની કલમ ચોવીસ મુજબ જામીનગીરીઓ બહાર પાડવા, શેર એ જામીનગીરી છે અને તેની ફેરબદલી અંગે સેબીની જોગવાઈઓ લાગુ પડશે. એટલે બાળકો આ શેર અરજીના ત્રણે ત્રણ મુદ્દા ખાસ યાદ રાખજો. કલમ ઓગણચાલીસ, શેર અરજીની રકમ દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા પાંચ ટકા હોવી જોઈએ. સેબીનો અત્યારનો નિયમ છે મુજબ અરજદારે અરજી સાથે ચૂકવવાની રકમ શેરની બહાર પાડેલ કિંમતના પચીસ ટકાથી ઓછી હોવી જોઈએ નહીં. આ બે મુદ્દા ખાસ મહત્વના છે. હવે કંપનીને જાહેર જનતા પાસેથી શેરની અરજીઓ પ્રાપ્ત થાય એનું વર્ગીકરણ કરવામાં આવશે અને જો બહાર પાડેલ શેર જેટલી પૂરેપૂરી કે નેવું ટકા સુધીની અરજી હશે તો એ મંજૂર કરવામાં આવશે. પણ જો બહાર પાડેલ શેર કરતાં વધુ અરજી મળે તો અમુક અરજદારોના શેર નામંજૂર થશે. તો કંપની જેમના શેર મંજૂર કરે એને મંજૂરી પત્ર મોકલવામાં આવશે અને એની સાથે નોટિસ હશે કે તમારા આટલા શેર મંજૂર થયેલા છે, તો તમે અરજી સાથે ધારો કે દસ રૂપિયાનો શેર હોય તો બે રૂપિયા કંપનીએ મંગાવેલા હોય, બે રૂપિયા ભરેલા છે, તમારા શેર મંજૂર થાય એટલે હવે બાકીના આઠ રૂપિયા અથવા તો બીજા ત્રણ રૂપિયા તમારે મોકલવાના છે. જેમના શેર નામંજૂર થાય એને દિલગીરી પત્ર એટલે કે ક્ષમાપત્ર મોકલવામાં આવે છે અને તેણે અરજી સાથે કંપનીને મોકલેલી રકમ પરત થાય છે. હવે સાતમો મુદ્દો છે હપ્તા દ્વારા બાકીની રકમ. મેં તમને જણાવ્યું તે મુજબ અરજી સાથે બે મંગાવેલા હોય, મંજૂરી વખતે ત્રણ મંગાવેલા હોય તો બાકી વધે પાંચ. તો પાંચ રૂપિયા કંપની ભવિષ્યમાં હપ્તા દ્વારા મંગાવી શકે. આ હપ્તો એક રાખી શકાય, બે રાખી શકાય અથવા વધુમાં વધુ ત્રણ રાખી શકાય. અને છેલ્લે અન્ય મહત્વના મુદ્દા, તો આજે શેરની કુલ રકમ કંપનીને પ્રાપ્ત થાય એ સંપૂર્ણ નાણાકીય વ્યવસ્થા માટે ફરજિયાત શિડ્યુલ્ડ બેંક અથવા મર્ચન્ટ બેંકમાં કંપનીએ ખાતું ખોલાવવું પડે છે. તો જાહેર જનતાને ઇક્વિટી શેર અંગેનું આમંત્રણ આપવામાં આવે એના આઠ મુદ્દા છે. ભરણા અંગે મંજૂરી, પછી સેબીને મોકલવાની દરખાસ્ત, જાહેર જનતાને આમંત્રણ, પછી વિજ્ઞાપન પત્રમાં દર્શાવવાની વિગતો, શેર અરજી અંગે શેર મંજૂર કરવામાં આવે, હપ્તા દ્વારા બાકીની રકમ અને અન્ય મહત્વના મુદ્દા. ચાલો બાળકો, આ આપણા માટે જાહેર જનતા માટે શેર બહાર પાડવાની વાત હતી. હવે ખાનગી ધોરણે શેર બહાર પાડવાના હોય તો એ શું છે? જ્યારે કંપનીનું ભરણું ખૂબ નાનું હોય, સો કરોડ કે બસો કરોડ, વર્તમાન સમયમાં આ રકમ બાળકો ખૂબ ઓછી ગણાય, તો સંચાલકો નક્કી કરશે કે જો જાહેર જનતા સમક્ષ આ શેર બહાર પાડીશું તો આપણો નાણાકીય ખર્ચ એ વધી જશે, એટલે આ શેર જાહેર જનતા સિવાય અન્ય રીતે બહાર પાડવામાં આવે છે, એટલે કહેવાય ખાનગી ધોરણે શેર બહાર પાડવા. જાહેર જનતાને શેરના ભરણાનું આમંત્રણ આપવાને બદલે ખાનગી સ્ત્રોત, સંચાલકોના પોતાના સંપર્ક કે સંબંધો દ્વારા મૂડી મેળવવી એટલે ખાનગી ધોરણે શેર બહાર પાડવા. યાદ રાખજો, જાહેર જનતાને શેરના ભરણાનું આમંત્રણ આપવાને બદલે ખાનગી સ્ત્રોત કે સંબંધો દ્વારા મૂડી મેળવવી એટલે ખાનગી ધોરણે શેર બહાર પાડવા. આ રીતે શેર સંચાલકો પોતે ખરીદે, પોતાના મિત્ર મંડળમાં આપશે, સંબંધીઓને આપશે, mutual fund, N R I, non resident Indian અને નાણાકીય સંસ્થાઓ એલઆઈસી, યુટીઆઈ, આઈસીઆઈસીઆઈ વગેરેને આપવામાં આવે છે. એના દ્વારા ખરીદી થાય છે. આ સંચાલકોના પોતાના સંપર્કો છે, સંપર્કો દ્વારા આ વ્યક્તિઓ અને સંસ્થાઓને શેર આપવામાં આવે છે. બાળકો, આ રીતે જ્યારે શેર બહાર પાડવાના હોય ત્યારે એ શેર બહાર પાડતા પાડવા અંગે વિજ્ઞાપન પત્રની જરૂર પડતી નથી, કારણ કે જાહેર જનતાને આમંત્રણ આપવાનું નથી. તો વિજ્ઞાપન પત્રના બદલાનું નિવેદન, વિજ્ઞાપન પત્રની જરૂર નથી એટલે એના બદલાનું નિવેદન એ કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવામાં આવે છે અને એ મંજૂરીના ઓછામાં ઓછા ત્રણ દિવસ પહેલા એની નોંધણી થઈ જવી જોઈએ. હવે બીજો એક મહત્વનો મુદ્દો એ છે કે ખાનગી ધોરણે બહાર પાડેલ શેર એ સંચાલક ખરીદે, સંબંધીઓ ખરીદે, મ્યુચ્યુઅલ ફંડ કે અન્ય સંસ્થા ખરીદે, તો એ બધા શેર હોલ્ડર્સ શેર મંજૂરીની તારીખથી ચોક્કસ સમય સુધી એક, બે, ત્રણ કે પાંચ વર્ષ સુધી વેચી શકતા નથી. આ સમયગાળાને લોક ઇન પીરિયડ કહે છે. યાદ રાખજો, ખાનગી ધોરણે બહાર પાડેલ શેર તેના શેર હોલ્ડર શેર મંજૂરીની તારીખથી ચોક્કસ સમય સુધી વેચી શકતા નથી, જેને લોક ઇન પીરિયડ કહે છે. તો બાળકો, જાહેર કંપની ઇક્વિટી શેર બહાર પાડે એના બે વિભાગ છે. જાહેર જનતા સમક્ષ, આપણી સમક્ષ બહાર પાડવાની વાત હોય તો અલગ અલગ આઠ મુદ્દા હતા અને ખાનગી ધોરણે શેર બહાર પાડવાના હોય તો ખાનગી ધોરણે શેર બહાર પાડવાનો અર્થ અને લોક ઇન પીરિયડ, આ બે મુદ્દા અહીંયા ખાસ તમારે યાદ રાખવાના છે. તો બાળકો, અહીંયા ઇક્વિટી શેર બહાર પાડવાની વિધિની ચર્ચા પૂર્ણ થાય છે. આ વિડીયો લેક્ચર બરાબર જોઈ તમામ મુદ્દા બરાબર સમજી લેવાના છે અને લખી લેવાના છે. ચાલો, તો આ સાથે આજની ચર્ચા આપણે પૂર્ણ કરીએ છીએ. ગુડ બાય, આવજો.